મિત્રો, નબળાઈ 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 કહેવાય છે કે તમને ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ હોય અને સાથે સાથે તમારા શરીરમાં નબળાઈ, હાથ પગનો દુખાવો, જકડન થવી, એવા એવા દુખાવા જે કોઈને કહી ના શકીએ. સવારે ઉઠતા જ રાત સુધીમાં જરાક પણ દુખ્યા વગર, તમે હેરાન થયા વગર ચાલતું નથી. તમે ગમે તેટલી મોંઘી દવાઈઓ લીધી હોય અથવા તોય પણ નબળાઈ તમારો પીછો જરા પણ છોડતી ના હોય. તમારા શરીરમાં થતી મોટી નાની તકલીફો જેવી કે નબળાઈની વાત કરી રહ્યો છું, જે નબળાઈમાં તમને એટલા બધા સાંધાના દુખાવા થવા, થાકથી પરેશાન રહો છો, હેરાનગતિનો સામનો કરો છો, તમને પણ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, વધતા જ વજનની ચિંતા તમને હંમેશા હેરાન કરતી રહે. જો આનો જવાબ હા છે તો હવે મિત્રો ચિંતા કરવાની બિલકુલ પણ જરૂર તમારે નથી. કારણ કે હું તમને કહું, આપણી સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો જોયા પછી તમારા સ્વાસ્થ્યને લગતી ઘણી બધી પ્રોબ્લેમ, ઘણી બધી સમસ્યાઓનું સમાધાન આ વિડીયોમાં ચોક્કસપણે મળી જશે. બજારમાં તમે જતા હશો ત્યાં ઘણી બધી મીઠાઈઓની દુકાનમાં તમે તલમાંથી બનેલી ઘણી બધી સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ મીઠી મીઠી વાનગીઓ જોઈ હશે, મજેદાર વસ્તુઓ દેખાવા લાગી હશે. તો મિત્રો, આમાં ગજબ રેવડી થઈ ગઈ, તલના લાડુ થઈ ગયા જેવી આપણી પરંપરાગતની મીઠાઈઓ હતી, જે પહેલેથી સદીઓથી ચાલી આવતી પરંપરા સહેલાઈથી બધે મળી જાય છે. પણ તે લોકોને ખૂબ જ શોખ અને ઉત્સાહ સાથે ખરીદતા હતા. પણ અત્યારે આ પ્રથામાં આ ખાવાનું હવે બંધ થઈ ગયું છે. હોશે હોશે ખાવાનું બંધ થઈ ગયું છે. આ મીઠાઈનો સ્વાદ એટલો અનેરો લાગતો હતો, એટલો મજેદાર લાગતો હતો કે દિલને તમને સ્પર્શ કરીને જતું હતું તેવું લાગતું. એકવાર ખાધા પછી વારંવાર ખાવાની ઈચ્છા પોતાની મેળે ઓટોમેટિકલી અંદરથી જાગી જતી હતી. પરંતુ તલને લઈને ઘણા લોકોના મગજમાં ખૂબ ખૂબ ખરાબ અને ખોટી સમજ અને ભ્રમ પેદા થઈ ગયો છે. જાત જાતની અફવાઓ સામે આવી રહી છે, જેનો કોઈ પાક્કો પુરાવો તમારી સમક્ષ નથી, જેને સંપૂર્ણપણે સાચી માની શકાય તેવી પણ નથી. તો આજે હું તમને એ વસ્તુમાંથી પર્દાફાશ કરીશ, જે તમારી ભ્રમણા છે તે ચેન્જ કરીશ.
આજે ખૂબ સરળ ભાષામાં, સ્પષ્ટ ભાષામાં વિગતવાર સમજાવવા જઈ રહ્યો છું, જેથી તમે તલને તમે સાચા સ્વરૂપે સમજી શકો, જાણી શકો, તેની અસલિયત, તેના ગુણધર્મોને જાણી શકો. મારા મિત્રો, ખાસ કરીને તલના મુખ્યત્વે કેટલા તો કે ત્રણ પ્રકારના હોય છે. પ્રકાર કયા કયા મિત્રો? પહેલો પ્રકાર તે જેનો રંગ ઘેરો કાળો દેખાવમાં આવે. બીજો પ્રકાર તે કે સફેદ અને ચમકદાર દેખાવમાં આવે. ત્રીજો પ્રકાર એ કે ઓછો લાલ, એટલે કે આછો લાલ અથવા ક્યારેક કથ્થાઈ રંગ જેવો રંગ જેવો જોવા મળે. મિત્રો, આ ત્રણેયમાંથી જો સૌથી વધુ ખતરનાક, તાકાત આપનાર, શક્તિ પ્રદાન કરનાર, વધુ અસરકારક અને સૌથી વધુ ફાયદાકારક તલની વાત કરવામાં આવે તો બેસ્ટમાં બેસ્ટ તલ છે કાળા તલ, કારણ કે તેની અંદર સૌથી વધુ એવા જરૂરી જરૂરી પોષણ તત્વો ભરી ભરીને છે, જે શરીરને તાકાત તો આપે જ છે મિત્રો, પણ દવાના રૂપમાં પણ તમારી સામે આવે છે, દવા જ બનીને આવે છે. સફેદ તલની વાત કરું, તે પણ શરીરમાં ઘણા બધા સારા અને ઉપયોગી માનવામાં આવે છે, પરંતુ તેમાં રહેલા ગુણ કાળા તલના તફાવતમાં જાણીએ તો થોડાક તમને ઓછા જોવા મળશે. જ્યારે જે આછા લાલ કે કથ્થાઈ રંગના તલ તમારી સમક્ષ આવે છે, તો આયુર્વેદ જે છે, આયુર્વેદમાં સૌથી ઓછા અસરકારક, સૌથી ઓછી તાકાતવાળી માનવામાં આવે છે, કારણ કે તેમની અંદર ખાસ ઔષધીય ગુણધર્મ છે જ નહીં, જે શરીરને મોટા મોટા ફાયદા આપી શકે. આયુર્વેદમાં દવાઓ અને ઉપચારને ફક્ત ને ફક્ત કાળા તલ, સફેદ તલનો ઉપયોગ કરવામાં આવે છે. ધ્યાનથી સ્પષ્ટ રીતે સમજજો મિત્રો, આજનો વિડીયો તમારા બધા દુખાવા નષ્ટ કરી દેશે. મિત્રો, આ બંને પ્રકારના જે જરૂરી પોષણ તત્વો આની અંદર જે રહેલા છે, આજે હું તમને તેના પરફેક્ટલી ફાયદા એટલે કે ટોટલી લાભ જણાવવા જઈ રહ્યો છું. તે બધા ફક્ત મિત્રો કાળા અને સફેદ તલ તમારી સમક્ષ નથી આવતું, તેમાં આમાંથી કોઈને પણ ઉપયોગી કરી શકો છો, સફેદ કરી શકો છો અથવા કાળા કરી શકો છો. પરંતુ આગળ હું તમને ખૂબ ખતરનાક, વિગતવાર, પૂરી સરળતાથી માહિતી પરફેક્ટલી જણાવીશ કે કયા તલ કયા સમયે ખાવાથી, કઈ રીતે ખાવાથી, કેટલી માત્રામાં ખાવાથી, તલનો કેવી રીતે ઉપયોગ કરવાથી તેની અંદર જેટલા પણ પોષણ તત્વો છે તે તમારા શરીરમાં સંપૂર્ણપણે લાગે.
તમને ભરપૂર લાભ મળે. તમારી જિંદગી અવારનવાર ઘણા બધી વસ્તુથી ભરેલી છે મિત્રો. ઘણી બધી વસ્તુમાં એક ફોર એક્ઝામ્પલ કહું કે બદામ, કિશમિશ, કાજુ, અખરોટ જેવા સૂકા મેવા તમે દરરોજ રેડીમેડ ખાતા હોય, પરંતુ એક વાત યાદ રાખજો, એક વાત જે ખૂબ જ ઓછા લોકો બહુ જાણે છે, કદાચ તમે ધ્યાન નહીં દીધું હોય કે આ બધા મેવાઓ કરતાં પણ વધુ તાકતવર, વધુ તુષ્ટ પુષ્ટ ખોરાક હોય, વધુ ફાયદાકારક વસ્તુ હોય, જો કોઈ વસ્તુ હોય તે તે તલ જ છે. તલ આવું કેમ કહેવામાં આવે છે, તેનું કારણ શું છે તે પણ આપણે સમજીએ. ધીમે ધીમે એક પછી એક ખૂબ સરળ શબ્દોમાં સમજાવવા જઈ રહ્યો છું, સાદી ભાષામાં. હવે સૌથી પહેલા આપણે વાત કરી લઈએ તલ જ કેમ, તલની ઉર્જા કેમ, તલની તાકાત આપનારી વસ્તુ કેમ છે, તલની એટલી ક્ષમતા કેમ છે કે તમારું શરીર તમને નવું પ્રદાન કરીને આપે છે, નવા મસલ્સને ઉર્જા આપે છે. મિત્રો, ખૂબ વધારે ઉર્જા આપનારું ક્ષમતા ધરાવતું તલ કેમ? જો કોઈ માણસ જો કોઈ માણસ ફક્ત ને ફક્ત સો ગ્રામ તલ એકવાર ખાઈ લે તો તેના શરીરમાં મિત્રો લગભગ માનીએ તો પાંચસો ને પંચોતેર કિલો કેલેરીની ઉર્જા ત્યાં ને ત્યાં તેને પ્રાપ્ત થઈ જાય છે. આનો અર્થ શું છે? જેટલી ઉર્જા એક સામાન્ય માણસને આખા દિવસમાં કામ કરવા માટે જોતી હોય, લગભગ મિત્રો ચોથા ભાગની વાત કરી રહ્યો છું, માત્ર ને માત્ર સો ગ્રામ તલ ખાવાથી તમે પરિપૂર્ણ થઈ જશે. તમારું શરીર કોઈ પણ સપ્લિમેન્ટરી લેવાની જરૂર નથી, કોઈ દવા લેવાની જરૂર નથી. જો આપણે તલની સરખામણીએ દૂધની તફાવત કરીએ તો સ્પષ્ટપણે તમને સમક્ષ આવે છે, તમને ખબર પડે છે કે તલ દૂધ કરતાં લગભગ પંદર ગણું વધારે તાકાત તમને આપે છે. એટલે કે જો તમે રોજ એક કપ દૂધ પીવાને બદલે એક કપ એક કપ મિત્રો નોર્મલી તલ ખાઈ લ્યો છો, તો તમને તલમાંથી દૂધની સરખામણીએ પંદર ગણું વધારે ઉર્જા આપે છે, તાકાત આપે છે, પોષણ આપે છે. જો તેની સરખામણીએ વાત કરું તો કિશમિશ સાથે કરીએ તો તલની બમણી તાકાત મળે છે. એટલે જેટલી તાકાત સો ગ્રામ કિશમિશમાં મળતી હોય તેનાથી ચાર ગણી તાકાત તલમાંથી મળે છે. જો સરખામણી કાજુ સાથે કરીએ, તફાવત કાજુ ને તલ સાથે કરીએ તો પણ આમાં તલ જ જીતશે, તલ જ તાકાત આપશે.
પરંતુ તેની કિંમત કાજુ કરતાં ઓછી. તેથી આ વધુ ફાયદાકારક અને સસ્તો વિકલ્પ તમારી સમક્ષ આવે છે. હવે વાત કરીએ એક નોર્મલ સવાલની, જે મોટા ભાગના ઘણા બધા લોકો છે જેને ડાયાબિટીસ અથવા સુગરના પ્રોબ્લેમ છે, એવા દર્દીઓ છે, એના મનમાં પ્રશ્ન આવતો હોય કે શું તલ ખાવાથી અમે સુરક્ષિત રહેશું, અમે પરફેક્ટલી રહેશું? શું તમને પૂરો વિશ્વાસ અને ગેરંટી સાથે જણાવું છું મિત્રો, તલ જે છે ડાયાબિટીસના દર્દી માટે સંપૂર્ણપણે સુરક્ષિત, ફાયદાકારક અને શ્રેષ્ઠ થઈને આવે છે. આવા લોકો તેમને કોઈને ડરવાની જરૂર નથી, સંકોચવાની જરૂર નથી, રોજ પોતાના આહારમાં સામેલ કરી શકે છે. કારણ કે તલની અંદર શું હોય છે તો કે કાર્બોહાઈડ્રેટની માત્રા ખૂબ ઓછી હોય છે. તેના વિપરીત શું હોય છે? પ્રોટીનની પ્રોપર્ટી વધારે હોય છે, પ્રોટીન વધારે હોય છે. મિત્રો, તલ જે છે ડાયાબિટીસના જેટલા પણ પીડિત લોકો છે તેને ખૂબ યોગ્ય રીતે પરફેક્ટલી કામ કરે છે. આ ઉપરાંત તલમાં એક વિશેષ તત્વ પણ એની અંદર છે, ઇનોસિટોલ. આ તત્વ શરીરના બ્લડ સુગરના સ્તરને સંતુલિત રાખે છે, નિયંત્રણ કરવાનું કામ કરે છે. તત્વ સામાન્ય રીતે બીજા કોઈ ખાદ્ય પદાર્થમાં તમને જરાય મળતું નથી, ઓનલી તલમાં જ મળે છે. તલનું તેલમાં ખૂબ ખાસ ગુણવાળામાં મળે છે, કારણ કે અમુક માણસો ભૂખ્યા પેટે પણ સુગર એટલે કે બ્લડ સુગરને ઓછું કરવા માંગતા હોય છે, પણ આ કામ મિત્રો બહુ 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 મુશ્કેલ થઈને આવે છે. એટલા માટે તલનું તેલ ડાયાબિટીસના દર્દી માટે કોઈ ઔષધિથી કમ નથી. હવે હું તમને કહું કે કોલેસ્ટ્રોલ સાથે જોડાયેલી ઘણી બધી માહિતી તમને વિગતવાર આપું. જે લોકોના શરીરમાં હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા, પ્રોબ્લેમ રહેતી જ હોય, એવા લોકો માટે તલ કોઈ ઔષધિ કે વરદાનથી ઓછું નથી માનવાનું, કારણ કે તલની અંદર કોલેસ્ટ્રોલ મિત્રો ના કે બરાબર જરા પણ નથી હોતું, એટલે કે શૂન્ય હોય છે. તલના તેલમાં અનસેચ્યુરેટેડ ફેટ પણ મળી આવે છે. આ ફેટ શું કામ કરે છે? શરીર માટે ખૂબ સારું અને સ્વાસ્થ્યને મજબૂત બનાવનારું છે, ચરબીને ઓગાળનારું છે. ચરબી મિત્રો જે છે આપણા શરીરમાં જમા થયેલા ખરાબ કોલેસ્ટ્રોલને જ કહેવાય છે ચરબી, જેને આપણે ઇંગ્લિશ ભાષામાં એલડીએલ કહેવામાં આવે છે. તેને પણ ઓછી માત્રા કરી દે છે. સારા કોલેસ્ટ્રોલ અને એટલે એડીએલને વધારી દે છે. આ સંતુલનથી દિલને સ્વચ્છ બનાવી રાખવામાં પૂરતી મદદ કરે છે. સાથે બ્લડ પ્રેશર, જેને કે સામાન્ય ભાષામાં તમે બીપી કહીએ છીએ, તે પણ નિયંત્રણ કરવાનું કામ કરે છે. જે લોકો જાડાપણાથી તકલીફથી હેરાન છે અથવા જે લોકો લાંબા સમયથી હંમેશા મોટાપામાં ઝૂઝી રહ્યા છે, તેમના માટે તલનું નિયમિત સેવન કરવું ફાયદો ફાયદો ફાયદાકારક જ છે. સૌથી મોટું કારણ એ છે કે તલની અંદર ભરપૂર માત્રામાં તમને ફાઇબરનો સ્ત્રોત મળી જોવા મળે છે. એના રેસા ખૂબ માત્રામાં તમને મળી જશે ફાઇબર. જો તમને તેની સરખામણીમાં કાજુ સાથે કરીએ તો તલમાં લગભગ ચાર ગણું વધારે તમને ફાઇબર પ્રદાન કરે છે. આ જ ફાઇબર જાડાપણું ઓછું કરવામાં પણ મદદ કરે છે. પાચન ક્રિયાને યોગ્ય રાખવામાં પણ મોટામાં મોટી મદદ કરે છે, મોટામાં મોટી ભૂમિકા ભજવે છે. તલના તેલમાં સેમોલ અને સેમિસ્નોલ નામનો બે વિશેષ તત્વો તેની અંદર જોરદાર મળીને આવે છે. આ બંને શરીરમાં મેટાબોલિઝમની વસ્તુ જે છે, એટલે કે તમારી સ્પીડ વધારી દેશે. ઉપરાંત જે લોકોને પાચન ક્રિયામાં પ્રોબ્લેમ હોય તો પાચન ક્રિયાને સુધારે છે. શરીરમાં જમા થયેલા વધારા ચરબીને ધીમે ધીમે ઓગાળીને પટ્ટ કરતું બહાર કાઢવામાં તે પહેલાં મદદ કરશે. જૂના સમયમાં આપણા જેટલા દાદી દાદા, નાના નાની તેમજ તેમના જમાના, જૂના જમાનાની વાત કરીએ તો લોકો પોતાના રોજના જમવામાં તલ અને તલનો ઉપયોગ કરતા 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 જ હતા. આ જ આદતના કારણે તેમને હવે તો ડાયાબિટીસની સમસ્યા ના હતી, કોલેસ્ટ્રોલ કદી પણ વધતું ના હતું, તે કદી પણ જાડાપણાથી હેરાન ના હતા, પરેશાન ના હતા. જેમ જેમ લોકોની જીવનશૈલી હેરાન થતી જાય છે, એટલે કે બદલાતી જાય છે, આધુનિક ખાનપાન ચાલુ થઈ ગયું છે. તલ અને તલની જગ્યાએ તેલે લઈ લીધી છે. જેમ જેમ જાતની અલગ અલગ જાતની બીમારી તમને પકડી લે છે, જકડી લે છે. તો હું તમને તલની અંદર મળી આવતા પોષણ તત્વો વિશે વિગતવાર સમજાવવા જઈ રહ્યો છું, ધ્યાનથી સમજજો. સૌથી પહેલા વાત કરું તો કે આયરનની. આયરન, તલની અંદર આયરન ખૂબ જ માત્રામાં, વધારે માત્રામાં જોવા મળે છે. જો આપણે તેની સરખામણી રોજની જરૂરિયાત સાથે કરીએ તો તમારે ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર સો ગ્રામ તલ ખાવાથી શરીરને લગભગ એકસો ને પંદર ટકા આયરન ત્યાં ને ત્યાં મળી જાય છે. આ માત્ર એટલી વધારે કે બદામ કરતાં પણ મિત્રો પાંચ ગણી થઈ. આ જ કારણથી તલ શરીરમાં લોહીની માત્રા વધારવા, હિમોગ્લોબિનને સુધારવા, શરીરને મજબૂત બનાવવા પહેલા મદદગાર સાબિત થાય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે તો આ એકદમ જોરદાર વસ્તુ છે. આયરન ખૂબ જ જરૂરી માનવામાં આવે તો જરૂર છે, કારણ કે આ જ આયરન શરીરમાં રહેલા વધારાના સુગરના ઉર્જાને બદલવાનું કામ પોતે કરે છે. જો તમારા શરીરમાં વારંવાર ખાલી ચડી જતી હોય, ઝનઝનાહટ આવતી હોય, એટલે કે એવું લાગે જાણે કંઈ કોઈ ભાગ હે સંવેદનશીલ થઈ ગયો છે, ખોટો પડી ગયો છે, તેમના શરીરમાં અંદરથી કડવાશનો અનુભવ થાય છે, વારંવાર મોઢાનો સ્વાદ મિત્રો બગડતો હોય, બગડવા લાગતો હોય, જેને ઇંગ્લિશ ભાષામાં આપણે વાત કરીએ તો બીટર ટેસ્ટ ઇન માઉથ કહેવામાં આવે છે. આ સ્પષ્ટપણે સંકેત છે કે તમારા શરીરમાં હવે વાયુ દોષ બગડી ગયો છે, તમારા શરીરમાં વાયુ દોષ અસંતુલિત થઈ ગયો છે. એ જ રીતે જો કોઈ માણસને પેશાબ સાથે જોડાયેલી કોઈ પણ તકલીફો જોવા મળે, વારંવાર થોડી થોડી વાર પેશાબ આવવો, પેશાબ પૂરો ન થવો, પેશાબ અટકી અટકીને આવવો, પેશાબમાં બળતરા થવી, પેશાબ કરતી વખતે એટલો અનુભવ દુખાવો થાય, તો મિત્રો ચોખ્ખી સ્પષ્ટ રીતે સમજી લો કે તમને વાયુ દોષનું પરિણામ મળ્યું છે. આયુર્વેદ કહે છે, નાડી શાસ્ત્રમાં પણ આને પરફેક્ટલી લખેલું છે કે વાયુ દોષ સાથે જોડાયેલી ઘણી બધી લગભગ મિત્રો પંચોતેર પ્રકારની બીમારીઓ શરીરમાં જાગી જાય છે, ઉત્પન્ન થઈ જાય છે ઓટોમેટિક. પરંતુ જો તમે કોઈ માણસ રોજે રોજ સાચી રીતે તલનું સેવન કરે તો ધીમે ધીમે જેટલી પણ સમસ્યા છે તે સુધારી શકે છે. કારણ કે તલની અંદર વાયુને અસંતુલિત કરતું હોય તો તેને સંતુલિત કરવાનું કામ કોણ કરશે? તલ. એટલા માટે દરેક માણસને અથવા દરેક માણસ પછી તો યુવાન થાય છે, યુવાન પછી વૃદ્ધ પુરુષ થાય છે, સ્ત્રી તલનું સેવન જરૂર કરવું જોઈએ. હવે જો તમે જાડાપણથી હેરાન છો તો ધ્યાનથી સમજો, ધ્યાનથી વાત સમજો. મિત્રો હજી સુધી વીડિયો લાઇક ના કરો વીડિયો લાઇક કરો, કારણ કે ઘણી બધી મહેનત થાય છે તમારા સુધી જ્ઞાન પહોંચાડવાની. તમારી એક લાઇક અમને ઘણી પ્રેરણા આપશે અને નીચે કમેન્ટ સેક્શનમાં તમારો અભિપ્રાય લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે વીડિયો આવા પ્રસ્તુત કરતા રહીએ. મિત્રો આજનું આધુનિક મેડિકલ વિજ્ઞાન શું કહે છે? તલમાં રહેલું ફાઇબર વજન ઘટાડવામાં તો પહેલાં મદદગાર કરે જ છે, સાબિત જ છે, પરંતુ આયુર્વેદ શું કહે છે, તેની પાછળનો ઊંડો વિશ્વાસ શું છે, ઊંડાપૂર્વક કારણ શું છે? જ્યારે શરીરમાં ફેટ એટલે કે વસા અને મેદ, મિત્રો પહેલાં સમજીએ વસા અને મેદ એટલે કે જમા અને ચરબીની વાત કરી રહ્યો છું, જે મોટા ભાગે બધા માણસોને વધી રહી છે, જાડાપણું સતત વધવા લાગે છે. તો મિત્રો કહેવાય છે કે તલનું સતત સેવન કરવાથી શરીરમાં વધારાની ચરબી જે છે તે ધીમે ધીમે નષ્ટ થઈ જાય છે, સાથે પાચન શક્તિ એટલી બૂસ્ટ થશે, વધશે, તલ જે હોય છે મિત્રો, તલ શરીરની અગ્નિ એટલે કે ભોજનને પચાવવાની તાકાત તેજ ધરાવે છે. તેનાથી ખોરાક સારી રીતે પચાવે છે અને શરીર હંમેશા હલકું, સ્ફૂર્તિલું, ઉર્જાથી ભરેલું અનુભવ કરાવશે. પેશાબ સાથે જોડાયેલી જેટલી પણ બીમારી છે, જેટલી પણ તકલીફ છે, તે તલ જે છે ખૂબ અસરકારક સાબિત થવા જઈ રહ્યું છે. જેમ જેમ જે નાના બાળકો મોટા ભાગે રાત્રે પથારીમાં પેશાબ કરતા હોય અથવા પથારી ભીની કરવાની સમસ્યા આવતી હોય, જેને અંગ્રેજીમાં કહેવાય છે બેડ વેડિંગ કહેવાય છે. આવા બાળકો માટે તલનું સેવન એકદમ ઘરેલું ઉપાય અને સરળ ઉપાય તરીકે આવે છે. ઉપરાંત જે લોકો, જે ભાઈઓ છે જેને ડાયાબિટીસનો હમણાં હમણાં પ્રોબ્લેમ થઈ, આપણે આયુર્વેદ ભાષામાં તેને મધુમેહના દર્દીઓ કહેવામાં આવે છે. દિવસમાં ઘણીવાર પેશાબની સમસ્યા થતી હોય, સાથે સાથે પેશાબ અથવા બાથરૂમ જવાનું હોય, તેમના શરીરમાં બિનજરૂરી ઉર્જા, ગ્લુકોઝ પણ બહાર નીકળી જાય છે. તેથી તેનું શરીર થકાવટ જેવું લાગે, દુખાવા જેવું લાગે. તલનું સેવન આ સ્થિતિને ઘણી હદ સુધી રાહત આપવા મદદ કરશે, કારણ કે તે શરીરને અંદરથી મજબૂતાઈ પૂરી પાડશે, ઉર્જાને સંતુલિત બનાવવા આપશે. હવે આપણે નબળાઈની વાત કરીએ, બરોબર મિત્રો? તો ભલે તમને નબળાઈ હોય, શરીરની સ્નાયુમાં દુખાવો હોય, હાડકામાં દુખાવો હોય, આખા તનમાં દુખાવો હોય, મન હંમેશા થાક, સુસ્તી અથવા આળસ અથવા ભારેપણું આખો દિવસ લાગ્યા કરતું હોય એવો અનુભવ થતો હોય, તો આયુર્વેદ શું કહે છે કે તલ એવો અદ્ભુત, એવો ચમત્કારી આહાર થઈને આવે છે જે શરીરને સંપૂર્ણ શક્તિ અને તાકાત પૂરી પાડવાની પૂરેપૂરી જવાબદારી ઉપાડે છે. તલ શરીરને ફક્ત બહારથી જ મજબૂત નથી બનાવતો મિત્રો, પરંતુ તે અંદરથી પણ દરેક અંગને ઉર્જા અને સ્થિતિને સુધારવાનું કામ કરે છે. સાથે સાથે નાના બાળકો માટે તલ તો એક ઔષધિ પૌષ્ટિક ખોરાક બનીને આવે છે, કારણ કે બાળકોના વિકાસ માટે ભરપૂર ઉર્જા, બળ, પોષણને જરૂર, તેમનું મગજ અને શરીરને બંનેને ઝડપથી વિકસવાનું કામ તલ કરે છે, એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવીને આવે છે. એ જ રીતે જો કોઈ યુવાન પુરુષ અથવા મહિલાઓ જેટલી પણ છે તે તલને પોતાના ભોજનમાં એકવાર સમાવેશ કરશે, તેનો રોજ ડેઇલી ભાગ બનાવશે, તો મિત્રો ગેરંટી મારીને કહું છું, કદી પણ તે નબળાઈનો અનુભવ નહીં કરે, થાકનો અનુભવ નહીં કરે, શરીરમાં હંમેશા ઉમંગ ભર્યો રહેશે, તાજગીનો અનુભવ થશે. પુરુષ માટે તો તલનું સેવન ખાસ ખાસ કરવું જોઈએ, તેના માટે તો ફાયદાકારક છે, કારણ કે પુરુષ જે છે તેની વીર્યની ગુણવત્તા અને તેની માત્રા બંને વધારવામાં વધુ તમે સક્ષમ બનાવે છે. વૃદ્ધ માટે તલ તો કોઈ અમૃતથી મિત્રો ઓછું જ નથી. જ્યારે શરીરને ધીમે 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 ઠંડુ પડવા લાગે છે, હાડકાં ખોખલા થઈ જાય છે, હાડકાં નબળા પડવા લાગે છે, તો તલ શું કરશે? તલ શરીરમાં જાન ભરશે, તલ શરીરની અંદર ગરમી આપશે, તલ શરીરને તાકાત આપશે, તલ શરીરને પાછા હાડકાં મજબૂત કરવાની પ્રેરણા આપશે. એટલું જ નહીં, વૃદ્ધ માણસો મોટા ભાગના સાંધાના દુખાવો લઈને બેઠા હોય, શરીરમાં નબળાઈ લઈને બેઠા હોય, ઊભા ના થઈ શકતા હોય, દુખાવા હેરાન કરતા સામાન્ય સમસ્યા માણસોને વૃદ્ધ માણસોના જોવા મળે છે. તેમાં પણ તલ અદ્ભુત એક ચમત્કારી અસર દેખાડે છે. મહિલાઓ માટે તો તલનું મહત્વ ખૂબ ખૂબ વધુ જોઈએ. જ્યારે પણ માસિક ધર્મ આવે અથવા ગર્ભાશયમાં જોડાયેલી ઘણી બધી સમસ્યાઓ થઈ ગઈ, જેમ કે માસિક ધર્મની જ વાત કરીએ તો યોગ્ય સમયે ના આવતું હોય, ખૂબ વધુ રક્ત સ્ત્રોત થવા લાગતું હોય, રક્ત નીકળતું હોય, તો ખૂબ ઓછી માત્રામાં માસિક સ્ત્રોત થવું, અંડાશય એટલે કે ઓવરીના એટલે કે ખાસ કરીને ઓજરી જેટલી છે તેના સોજા આવી જવા એવી સમસ્યા થતી હોય તો આ બધી વસ્તુને સંતુલિત કરવામાં મદદ કરશે, સુધારવામાં તેલ મદદ કરશે. ઘણી મહિલાઓને સફેદ પાણી પડવાની અને ક્યુરોરિયાની સમસ્યા હોય તેમાં પણ તલનું સેવન વધુ વધુ સારામાં સારું અસરકારક સાબિત થઈને આવે છે. તલ ફક્ત શરીરને મિત્રો પોષણને શક્તિ નથી આપતું, પણ આંખોની રોશની પણ મજબૂત કરે છે, તેજ કરે છે, હાડકાને મજબૂતાઈ આપે છે, દાંતને સ્વસ્થ રાખે છે. આ ઉપરાંત તલમાં રહે છે એન્ટી એજિંગ ગુણધર્મ, જે ચહેરા પર સમય પહેલા કરચલીઓ આવતી હોય તો તેને ત્યાં જ સ્ટોપ કહે છે, ત્યાં જ કહે છે કે થાંભા. તેનું સેવન ત્વચાને કડક અને ચમકદાર બનાવવામાં મદદ કરે છે અને ચહેરો તાજગી અને યુવાની ભરેલો દેખાય છે. હવે સવાલ શું થાય છે, સવાલ હું ઊભો થાય છે કે આટલા બધા ફાયદા છે, આટલા બધા તલ ફાયદા આપે છે, તો આ ફાયદાને કેવી રીતના ઉપાડશી, ફાયદાનો લાભ કેમ લેશી? મિત્રો, આ તલને કેવી રીતે ખાવા માટે તેનો તમે કેવી રીતના ઉપયોગ કરો છો તેની ઉપર આધાર રાખે છે. સૌથી સ્વાદિષ્ટ રસ્તો, સરળ રસ્તો કહું તો કે તલ અને ગોળથી બનેલી વસ્તુઓ જેવી કે ગજક રેવડી અથવા તલના લાડુ. પરંતુ જો કોઈને ડાયાબિટીસની સમસ્યા હોય તો મિત્રો હાથ જોડીને વિનંતી છે કે ગોળ ન ખાતા, તલને સહેજ શેકીને કોઈ ડબ્બામાં ભરીને રોજ સવારે ભૂખ્યા પેટે એકથી બે ચમચી તલ સીધા ચાવી ચાવીને ચાવી ચાવીને ખાઈ લો અથવા તેને હુંફાળા પાણીની સાથે લઈ લો.
તો જો કોઈ તલનું તેલ પણ પીવું સારું ન લાગે તો તલના હલકા શેકીને પીસી લેવાનું છે. તેમાં મીઠું કે ઘરનું કોઈ સામાન્ય મસાલો ભેળવીને તલના તેલનો રોજનું જમવામાં સામેલ કરો. જેમ કે શાક બનાવતા હોય તો નાખી દો, દાળ બનાવતા હોય તો તેમાં નાખી દો, રોટલી બનાવતા હોય તો તેમાં તલ ઉમેરો, પરોઠા બનાવતા હોય તો તેમાં તલ. મિત્રો, ફક્ત શુગર અને જાડાપણું નિયંત્રણ નથી કરતું, પરંતુ શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર છે સંતુલિત બનાવે છે. એક વધુ જરૂરી વાત કે જે લોકોને મિત્રો, ખાસ કરીને જેટલા પણ મારા મિત્રો, જેટલા સબસ્ક્રાઈબર આ વિડીયો જોઈ રહ્યા છે, તેને સાંધાના દુખાવાની ફરિયાદ રહેતી હોય અથવા સ્નાયુમાં જકડન, અકળન અને રહેતી હોય તો તેમણે તલના તેલની નિયમિત માલિશ કરવામાં આવે, આખા શરીરમાં મિત્રો કરવામાં આવે તો તમને સો સો ટકા આરામ મળશે. બીજી વસ્તુ શું થશે તો કે લોહીનું પરિભ્રમણ સારું બેસ્ટ બનશે, ધીમે ધીમે તકલીફો સુધરવા લાગશે. આ રીતે તલને ખરેખર કુદરતી અને અદ્ભુત વરદાન રૂપે સાબિત થાય છે, જે શરીરને નવો ઉર્જાથી ભરી દે છે, ઉર્જાવાન કરી દે છે, અંદરથી મજબૂત બનાવે છે. તે ફક્ત બીમારીઓથી બચાવતું આનું કામ નથી કરતું મિત્રો, શરીરને યુવાન, સ્વસ્થ, આકર્ષણ બનાવવાનું કામ પણ તલ કરે છે. સૌથી એક અગત્યની વાત કહી દઉં, તેને સાવચેતી માનો તો પણ ભલે. જો કોઈ મહિલા ગર્ભવતી હોય તેને તલનું સેવન મર્યાદિત જ કરવાનું છે, વધુ સારું નહીં. તે કોઈ સારા વૈદ કે ડૉક્ટરની સલાહ લઈને જ તલને પોતાના આહારમાં સામેલ કરો છો. મિત્રો, તલમાંથી મળતા અઢળક ચમત્કારી લાભ છે, જે હું તમને બોલું તો બુક પણ ટૂંકી પડે. આ અમૂલ્ય રહસ્ય જે લોકોને નથી ખબર, આ જાણીને તમે એકવાર સમજી લીધો. મિત્રો, નાનકડો અમથો દાણો, નાનકડો અમથો દાણો આપણા જીવનને, આપણા સ્વાસ્થ્યને કેટલો મોટો ખજાનો આપે છે. અને નોર્મલી વાત કહું તો ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં ચોખ્ખું કહ્યું છે, જે માણસ નિસ્વાર્થ ભાવે બીજાની મદદ કરે તે જ સાચી ઈશ્વરની સેવા છે. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને સુધી આ માહિતી પહોંચાડે તે જ માનવ સેવા છે. તો ચાલો મિત્રો, સૌ મળીએ આ જ્ઞાનવર્ધક વિડીયો સેવા ભાવ ભાગીદાર બનીએ અને વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરીને પહોંચાડીએ અને પોતાના જીવનમાં પુણ્ય કમાઈએ, કોઈના જીવનને મદદરૂપ થઈએ. આ માહિતી કેવી લાગી મિત્રો, કમેન્ટમાં જરૂર જણાવજો. સાથે સાથે તમારા શહેરનું, તમારા ગામનું નામ જરૂર કમેન્ટ સેક્શનમાં લખજો, જેથી મને ખબર પડે કે તમે કયા સિટીમાં, કયા વસ્તુમાં વિડીયો જોઈ રહ્યા છો. સો પરિવાર સ્વસ્થ રહો, સ્વસ્થ બનીને રહો, જોઈન્ટ રહો. વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો પરિવારને શેર કરો, તમે ધર્મનું કામ કરો, આરોગ્ય ખાસ કરીને તમારું જાળવી રાખો અને સુર સ્ટુડિયો ચેનલને હંમેશા સબસ્ક્રાઈબ કરીને રાખો અને બેલ આઇકોનને ઓલ ઉપર સિલેક્ટ કરીને રાખો, કારણ કે આ માહિતી સ્વાસ્થ્યવર્ધક માહિતી છે. અને પૂરો વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.